ગયો મારો દિવસ દાડા મારા 30,000 લઈ ગયો અને મને તો ખબર હે. અને મારો હારો બાઇકમાં ઊંઘાડ્યો હતો ને રોમલાને કીધું લે પકડજો, પણ જો હભળો તો રોમલો બી હિસાબ કરવાના આવી ગયો ને મારે રવાણું ના તે મારે જવું પડ્યું. અલ્યા મને નતું ખમાતું પછી રોમલા રોમાને શું કરે ઇસ્કારા થયા. અલ્યા રોમા જેમ બેઠા છો
હું ખરા મુખી તાને પેલા આમ તો રોશન વાળી ગયો છે.
ક્યાં? અલ્યા મારું વાળ્યું છે ને પછી તારું તો વાળે કા.
મારા 20,000 જ્યાં હી
અલ્યા મારે તી ગયા છે એનું.
તે હું અઠવાડિયાથી હોખું છું, હાથમાં જ નહીં આવતો.
અલ્યા આમ જોયું તું શું?
અરે આખા ગામમાં ફરી વાળ્યો, આખા વગરી વગરો ફરી વાળ્યો.
અરે ઇસ્કારા કર્યા છે આમ થાય તો મારા 30,000 ને હા પેલા ભાગ્યા મારામાં.
અઠવાડિયે ગામમાં નાઠો છું, પણ આ મુખીને ને પેલા રમાનો ને બમાનો ગામમાં કોઈ બાકી નહીં. પેલા બધાને એવા બકાયા હે, એવા બકાયા હે. પણ મારા દેવ પેલો મુખી તો 30,000 રૂપિયા આલી છે, મોય ધબડી આલી દીધી. એમ ગામના મુખી છે ને મારો દેવ લોહી પી જાય છે. એના હારા એટલી ખબર નહીં પડતી હોય કે અમે રવા દે, ભૂલીએ જતો નહીં. આને જેવો હા પડેલો એ દાડે તો હું તો જીવના ગોળી એવો નાઠો તો, એવો નાઠો તો ને તે મારે તો એક પગાય મચકાઈ ગયો. મથીને પેલા એક ડોશી હોત કરી દીધી, તે વળી ઓમ ઓબળે ઓમ ઓબળે કઈ સીધો કરી દીધો, તે કમ્પ્લીટ થઈ ગયો. અઠવાડિયે ઘેર આવ્યો છું, પણ ગામમાં તો જવું જ પડશે. ઘેર જ્યાં વગર થોડું ચાલશે. પણ પેલા મુખી જીવના ગોળી ઓ હા થઈ જાય છે. એ તો ઘાટ આવે તો ઘેર 2-3 વાટા માર્યા છે. અમુ થાય પણ આજ સુધી કદી આમ થાય પૈસા લીધા કને આલ્યા? કોઈને આલ્યા નહીં. હને આલવાના હોય આમ તો કને આલે પૈસા? કોઈને ના આલે. એવા મુખી તો 56 આવી જાય ગામમાં. કેટલાય ગાલ્યા છે ને મુખી ના ગાલો એમાં શું હતો?
અલ્યા તહેવાર આવે પૈસા ના આલવા પડ્યા રમલા શર્ટ લાઈ લાઈન આલે બધાને.
અને હું એ મુખી એ આયોજન કર્યું તું મારે 10,000 હાલવાના હતા નવા મોડી મોલે
પણ આમ થા જેવા ગામમાં ચાર મારું તો ભિખારી દિયા કા
ભિખારી કરી મેલ આપણો આવીને બધું પત્તા ફેરવી નાખે છે.
તાણ ઇસ્કારા કર્યા છો અને તો.
મને એમ
આ મુખીને રમલો બે મારા જે પંચાયત લાગુ થઈ જાય, લાગુ થઈ જાય.
અલ્યા રમલા આડો અમથો નહીં
આમ તો જ છે કદાચ આપણો.
તો લેતી તાવ અને પકડ લે. આમાં હાથમાં ગામમાં અમુ તૂટે.
અમદાવાદ આના ગવા ખાય છે થઈ છોડે.
અલ્યા દોડો અલ્યા દોડો મને નહીં દોડાતું રમલા. દોડજે પકડ પકડ મેં રો નહીં આવતા.
એટલે મણા પાઇપો બાઇપો તો નાખ્યા પાવાની નહીં કપા.
આ ગાલું ગાલું હાલ જ.
હું હાલત છે, જલ્દી લાઈટ આવી જશે.
આ લાઈટ ના આવતા તૈયાર થઈ જઈ.
પાણી ચાલુ કરું. લે પેલો
અલ્યા રમા દોડ લે દોડ.
અરે હું કરે મને
અલ્યા મને પેલો પકડ કે લે મણિયા પકડ લે. અલ્યા હું પેલો જોતો
અલિયા અમથા કોક પ્લાન બનાય, કોક પ્લાન બનાય ને કે મારા દેવ પોકી જાય. અલિયા તારી નેર ખોરતો તો શેડું મારી છે બંધી તો આડા હોટ કઈ નાખો હોન. જલ્દી ગાય ઘા કરવા દે ને કોઈ પોકી જાય હાલના હાલ. શેઠ આવી જશે લી અમથા, દોડ દોડ દોડ. આમ તને પ્લાન બનાવ્યો તો જો હમણાં હાલ આવ્યું છે, હાલ શેરી શેરી હમણાં આટલા જણા જ જોઈ રહ્યું છે. હો આવતા આ ડીએ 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 મણિયન મણિયન બધાના ઘાસ. ડીએ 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 ડીએ.
અલે બાપ મરી ગયો.
હા, અલ્યા હું તો લઈને આટલા આવ્યો છે.
અલે ઊભો કરો લે.
અરે મુખી,
અલે ઊભો કરો.
અલ્યા અલ્યા
કોની પડ્યો હે?
અલે ઊભો કરો.
ઓળ ફાડી જાય છે અલ્યા. અલ્યા ઓળ ફાડી જાય.
અલે અલે
અલ્યા ઓળ ફાડી શેટી ગયો છે, શેટી ગયો છે.
અલે મરી ગયો.
અલ્યા હું જીલે મણિયા
પેલો જ્યો અને પાછકામાં પેલો જ્યો આમ થો.
મુખી, વા તો ઓર ફાડી દઈશ.
આ શેટી જો આમ થોય જતો રે કરો અમી.
કોને ઓર હમી કરવી પડે હે?
અરે મારા હારો ઓર નહીં પડી જાય લ્યા.
અલે એ વાત નહીં લે, અલે બટન નો આખે મહિના છે તું.
હું વેદ છું, હું વેદ.
અલે મારા હારો બટન ફડી ગયો હો, તમે તો મણી આવો.
આ બટન એવડો વાંચે.
અલ્યા બટન ફાડી ગયો છે લ્યા વાના રમલા.
અલે દોરામાં હું તો બટન વાળો વાકડી દીધો છે.
અરે મને તું એવું નાટક કર્યું હતા
તારે હલાળો મુયા આટલાય પણ. અલ્યા તાર મુયા અલ્યા
અલે તો નાટક કરું તમે ભાટા ને ઓર ઓમાં મને મરી નાખ્યો.
અલે વાતો નહીં કરવી, પેલો જ્યો.
હમું તો દોરો જલ્દી દોરો.
પણ પહેરતા તો રમલા વાના હમો પહેરાવી
આ શંભુરાન મરિયો બેઠામાં આજે લાગુ થઈ જાય.
દોરો લે આપણો જોમ થો. દોરો લે.
રમલા મારો વાને જો મુવા તારા તી વીન મારા તી.
હું થયું પણ ચમ દોડો છો તમે?
અલ્યા મુવા કેમ દોડ્યા તા તે?
મુખી મરી ગયા.
તારે
હું સમજો ભા જોયું નહીં પાછા.
હું હતું પાછળ
હું થયું?
તો ડાઘો લાગુ છે તો એ
પેલો કૂતરો હણ પડે.
ચિયો ડાઘો દહુડા કર્યા તમે તો બધા હલાળા હલાળા થઈ ગયા.
અરે કૂતરો આ.
આ ગુજરાતે તો માફાઈ નાખી, હા ચકવી નાખી.
તો ડાઘો જોયો ના.
અલ્યા શંભુડા મારો વાને અકરી ગયો. અલ્યા પણ કેમ દોડ્યા તા?
અરે મને
અરે કૂતરો તો ડાઘો દોડ્યો તારે ઓય હોમ તો
અલ્યા યાર તો એમાં દોડ્યા તારે હલાળા તમે મને દોડાવે મારા તી મુવા જ્યાં તો જ્યાં.
તો ખમાતું નહીં આમ તો.
મને હમણાં વાય મારા મોં વી ગયો.
અલ્યા આ બેઠો તો લે આમ છે લે બાપુ.
અરે તારે ને અરે મુખી
અલ્યા જો
અલે પકડો કે લે.
અમે નહીં દોડાય ઉલ્યા રમલા પકડો નકા મને નહીં દોડાય શંભુડા. આમ થાને રમલાઈ હોય મારો વા કાઢી નાખ્યો મુવા 30,000. પણ આમથાન પકડવા માટે જ મારો કોઈક આઈડિયા તો વાપરવો દેવો પડશે કે લાય મને આમ થઈને આગળ જવા દે. એક આમથાન તો હું પકડું છું. હલાળા હલાળા કર્યા છે એકલો. આજ મેલવો નહીં, મારે જ પકડવો છે.
આ મુખી હોય એનો નામ કાઢી નાખ્યો. પેલો શંભુરો બંભુરો બધા ઓહો થઈ ગયા હતા. તો શંભુરો બંભુરો દેખાતો જ નહીં કે એકેય નહીં દેખાતો. મણિયર મણિયર બધા પાછળ પાડી દીધા. હો શું આમ તો કોઈ પકડો તો આ મુખી મુખી બધા કોઈ ઠેકાણું એ નહીં. અને ઓહા થઈ ગયો હે. અલે કોણ છે લે?
અલ્યા રમલા મડિયા, અલ્યા મારા શંભુડા આવો કે લે.
અલે મુખી, અલે મુખી શું લપઈ ઊભો થઈ ગયો તું એ ક્યાંથી આવ્યો?
પકડવા માટે જ મેં પ્લાન બનાવ્યો તો.
અલે
અલ્યા ધોકો લે, ધોકો લે.
હાલ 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 બે હાલ હાલ બે હાલ હાલ.
અલ્યા ધોકો લે.
અલે હાલ.
લે પકડો પકડો.
અલે વાનું પકડો કે લે, જાજો વાનું
અલે
અલ્યા દહુડા કર્યા.
અરે હું થયું મુખીને?
અલ્યા તમે તો પણ દહુડા કર્યા છે.
તારા રૂપિયા મુવા.
હું થયું મુખીને?
અલ્યા દહુડા મારા પગ ભાઈ નાખ્યા હોય તો મણિયા તો મારા પગ ભાઈ નાખ્યા.
પગ પકડો લે. આ દવાખાના પકડો તો લે, પેલો તો જો તો જો.
હું કશો હલાળા કર્યા લ્યા તમે.
હા, અલે અલે, પેલો અધર થઈ ગયો આમાં,
અરે હું આમ થયો તો
તમે દહુડા કર્યા છે.
શું ખબર?
મારા પગે નહીં અડાયું અને તો ટોકો પર
મુખી.
જો લે ભોળા પે છે તારો.
મને. અલ્યા અમથાન મેલવાની હતી ને મને ચો મેલ.
ભાઈ ને ટોટિયા અધર કઈ નાખ્યા.
અલ્યા પણ તારે જોવું તો હતું મણિયા, તારા આવો ને આવો ઠેકોણો લે રોમલા.
હું જોવે ને ટોટિયા અધર કઈ નાખ્યા.
અરે આમ તો વિચિત્ર નીકળ્યો.
ચલો વિચિત્ર છે.
એટલે મને હલાળા કર્યા તમે બધા દહુડા કરીને મેલ્યા છે.
હું થયું?
આ અલ્યા ઓ બાપા રે, મને રવાતું નહીં.
અલ્યા આ મુખી ભાજી નાખે.
આ ટોકે બોકે અલ્યા મને શું મેલવાનું હતું પણ.
પણ પેલા ટોટિયા અધર કઈ નાખ્યા.
અલ્યા પણ મારા ટોકો પર આલી કર્યા હલાળા.
લે હા, લે હા, દવાખાને જવું પડશે મુખીને.
આ મુખીઓને દમ કાઢી નાખ્યો. શંભુરો ને બંભુરો બધા લાગુ થઈ ગયા હતા. આ આમ તો કોઈના હાથમાં આવ્યો છે તે આવશે એવા તો કેટલાય વાયરો ખાય છે ગામમાં. અને શંભુ ને બંભુના હાથમાં આવે, મણિયાના હાથમાં આવે, કોઈના હાથમાં આવે એવો નહીં. આમ તો જ્યાં પેલા મુખીનો તો ટોકો બાકી ગયો છે. આમ તો જવા દે ગામમાં. મુખી તો લઈ ગયા છે દવાખાને, શંભુરો ને બંભુરો ને મણિયાને બધાએ. લે હાલો, હું ગામમાં જઈએ શાંતિથી. આ લાગે લાગે જવું પડશે. થાકી ગયો છું બધો. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.